મહુવાના પાંજરાપોળ ખાતે જઈ મૂંગા પશુઓને પ્રીતિ ભોજન કરાવી કિરીટભાઈ દોશીએ પોતાના ધર્મપત્નીનો જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. આજના યુવાનોને આ જન્મદિવસની ઉજવણીથી એક નવી શીખ મળશે. મૂળ મહુવાના જ વતની અને જૈન સમાજના અગ્રણીએ પોતાના ધર્મપત્નીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે પાંજરાપોળ ખાતે જઈ મૂંગા પશુઓને પ્રીતિ ભોજન કરાવી એક અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરી હતી. મૂળ મહુવાના જ વતની અને હાલ મુંબઈ સ્થાયી થયેલ એવા કિરીટભાઈ દોશી છાપાવાળા પોતાના વતન પ્રેમને લઈ હંમેશા માટે જાણીતા છે. મહુવા શહેરના કોઈ પણ સારા કાર્યમાં અગ્રેસર રહી પોતાનું અનુદાન આપી હંમેશા મહુવા પ્રત્યેનો પ્રેમ દર્શાવે છે. ગઈકાલે તારીખ સાત સાત બે હજાર ચોવીસને રવિવારના રોજ અષાઢી સુદ બીજના દિવસે પોતાના પત્ની કુંદનબેન કિરીટભાઈ દોશીનો જન્મદિવસ હોય તેની અનોખી ઉજવણી છાપાવાળા પરિવાર દ્વારા કરવામાં આવી હતી. કિરીટભાઈ દોશી, તેમના ધર્મપત્ની કુંદનબેન અને છાપાવાળા પરિવારના તમામ સભ્યો બપોરે ચાર કલાકે જૈન સંઘ સંચાલિત લાતી બજાર ખાતે આવેલ પાંજરાપોળ ખાતે પહોંચી ગયા હતા, જ્યાં મૂંગા પશુઓને પ્રીતિ ભોજન કરાવવામાં આવ્યું હતું. જે પ્રીતિ ભોજન પણ મૂંગા પશુઓને મન ભાવે તેવું, જેમાં લીલો રચકો, કોબી, કોથમરી અને ગોળ આ મૂંગા પશુઓને પ્રીતિ ભોજનમાં ખવડાવાયું હતું. કિરીટભાઈ દોશી અને તેમના ધર્મપત્ની ખુદ મૂંગા પશુઓને પોતાના હાથથી પ્રીતિ ભોજન કરાવ્યું હતું, તો મૂંગા પક્ષીઓને પણ કિરીટભાઈ દોશીએ પોતાના હાથથી ચણ ખવડાવી હતી. આજના પોતાના ધર્મપત્નીના જન્મદિવસ નિમિત્તે ભૂખ્યાને ભોજનમાં પણ કિરીટભાઈ છાપાવાળાએ પોતાનું અનુદાન આપ્યું હતું. છાપાવાળા પરિવારના કુંદનબેન કિરીટભાઈ દોશીના આ અનોખા ઉજવાયેલા જન્મદિવસથી હાજર સૌ જૈન સમાજના મિત્રોએ મૂંગા પશુ પ્રત્યેનો પ્રેમ અને ધર્મપત્નીના જન્મદિવસની અનોખી ઉજવણીને સારા કાર્યથી જન્મદિવસને સાર્થક કર્યો છે તેવું કહ્યું હતું. આ જન્મદિવસથી સમાજને એક નવી રાહ મળશે, સમાજને એક નવી શીખ મળશે કે પરિવારના કોઈ પણ સભ્યનો જન્મદિવસની ઉજવણી આવું શુભ કાર્ય કરવું જોઈએ. મૂંગા પશુઓને મનભાવન પ્રીતિ ભોજન તો મળ્યું, પણ મૂંગા પશુઓના આશીર્વાદ છાપાવાળા પરિવારને મળ્યા છે.
મધુપુરી તીર્થમંડળ શ્રી મહાવીર સ્વામીને નમો નમઃ.
અનંતલબ્ધિ નિદાન શ્રી ગૌતમ સ્વામીને નમો નમઃ. નમો નમઃ શ્રી ગુરુ નેમી સૂર્યે. આજ રોજ અષાઢ સુદ બીજને રવિવાર તારીખ સાત સાત બે હજાર ચોવીસના શુભ દિવસે શ્રી મહુવા જૈન સંઘ સંચાલિત લાતી બજાર પાંજરાપોળમાં મૂંગા અબોલ પશુઓનું પ્રીતિ ભોજન રાખવામાં આવેલું છે, જેમાં ટોપરાનો ખોળ, લીલો રચકો, કોબી, કોથમરી, ગોળ દ્વારા પશુઓની અનેરી ભક્તિ થયેલ છે. લાભાર્થી પરિવાર કુંદનબેન કિરીટભાઈ દોશી છાપાવાળાના જન્મદિવસ નિમિત્તે આ સુકૃત કાર્ય બદલ શ્રી મહુવા જૈન સંઘ તથા વયાવચ ગ્રુપ લાભાર્થી પરિવારની ખૂબ ખૂબ અનુમોદના કરે છે. અને આપને ત્યાં આવતા શુભ પ્રસંગોએ જેવા કે જન્મદિવસ, આપના પૂર્વજોની તિથિ નિમિત્તે આ મૂંગા અબોલ પશુઓને યાદ કરશો તેવી શુભ ભાવના સાથે જય જિનેન્દ્ર. બોલ શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય. શાસન સમ્રાટ આચાર્ય વિજય શ્રી નેમી સુરીશ્વરજી મહારાજ કી જય.